સુરત લોકસભા બેઠક માટેની પણ સેન્સ પ્રક્રિયા. સુરત લોકસભા બેઠક માટે ત્રણ લોકોએ માગી ટિકિટ. નીતિન ભજિયાવાળાએ સુરત લોકસભા માટે માગી ટિકિટ. સુરત શહેર મહામંત્રી મુકેશ દલાલે પણ માગી ટિકિટ. પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ પણ ટિકિટ માગી. સુરત લોકસભા બેઠક માટેની સેન્સ પ્રક્રિયા, જેમાં ત્રણ લોકોએ ટિકિટ માગી. નીતિન ભજિયાવાળાએ સુરત લોકસભા માટે ટિકિટ માગી, તો સુરત શહેર મહામંત્રી મુકેશ દલાલે ટિકિટ માગી. પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ પણ ટિકિટ માગેલી છે. સુરતની લોકસભા બેઠક માટેની સેન્સ પ્રક્રિયા શરૂ.
કેન્દ્ર સરકારની કામગીરી, રાજ્ય સરકારની કામગીરી અને અસંખ્ય કાર્યકર્તાઓની તાકાતને કારણે સુરતમાં જ્યારે એવું કહેવાતું હતું કે બે ચાર સીટ હારી જશું, તે છતાં પણ સુરતની પ્રજાએ બારે બાર સીટ અમને જીતાડી ને એ મારા કાર્યકાળ દરમિયાનમાં જીતેલા, એ પણ એક મારા માટે ગૌરવરૂપ બાબત છે. તો આવા ઘણા કામોને કારણે, અને અગાઉ હું ત્રણ ટર્મ કોર્પોરેટર પણ રહી ચૂક્યો છું, ત્યારે પણ અનેક લોકોના મેં કામ કર્યા છે અને શહેર પ્રમુખ તરીકે પણ કર્યા છે, તો એના આધારે હું આજે ટિકિટ માગીશ.
ઈચ્છા તો બધાની હોય, ઈચ્છા બધાની હોય, પણ પાર્ટીની અંદર જ્યાર પછી કહેવાય ત્યાર પછી ટિકિટ મગાય, પછી એને નિરીક્ષકો સાંભળે અને પછી પ્રોસેસ થાય, પછી મતલબ આપશે.
સાહેબ, જો નામ કદાચ સજેસ્ટ કરવામાં આવે તો શું કહેશો તમારું?
હવે એ તો હવે નામ સજેસ્ટ કરવામાં આવે તો પાર્ટીનો કાર્યકર્તા છું. હવે આપને ખબર જ છે બધા લોકોને કે હું Bharatiya Janata Party નો દસ વર્ષ હું કોર્પોરેટર રહ્યો, પંદર વર્ષ ધારાસભ્ય રહ્યો છું. એટલે ટિકિટ આપવામાં આવશે તો પાર્ટીનું જે એજન્ડા પ્રમાણે કામ કરીશું.
તમે ટિકિટ માંગવાના છો?
બધાને અધિકાર છે, ટિકિટ કદાચ મતલબમાં જ્યારે મતલબ કહેવાશે તો માગીશ.
હા, હું અઢારમી લોકસભાની ચૂંટણી માટે દાવેદારી કરી રહ્યો છું.
કઈ મુખ્ય રજૂઆત? કયા કયા મુદ્દાઓ રજૂ કરશો?
કયા મુદ્દાઓ? હું પાર્ટીનો તેતાળીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું. આજે મને સુરતમાં હું સૌથી સિનિયર મોસ્ટ કાર્યકર્તા છું હયાત કાર્યકર્તાઓમાં. ઉપરાંત પાંચ ટર્મ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતો, ત્રણ ટર્મ કોર્પોરેટર હતો. ભાજપ યુવા મોરચામાં શહીદથી ઓગણીસો એક્યાસીથી સંગઠનમાં વિવિધ જવાબદારીઓ નિભાવી છે. હાલ પણ ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું.